નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી સહિયારી ચેનલ ટ્રિકી નોલેજમાં. દોસ્તો, આજે હું તમને અગત્યની જે માહિતી છે એ તમારી સાથે શેર કરવાનો છું અને આજનો વીડિયો છે ખૂબ જ એવો ઇમ્પોર્ટન્ટ છે. અને જે થોડા ટાઈમથી જે હમણાં ભરતીમાં જે માઠું ચાલી રહ્યું છે કે કોઈ જાતની ભરતી છે બહાર નથી પડતી ઇલેક્શનને કારણે, તો મિત્રો એક નવી ભરતી છે બહાર પડી છે અને આનો તમે પૂરેપૂરો લાભ લ્યો એવી હું આશા રાખું છું. અને આજનો વીડિયો એટલા માટે તે તમારી સાથે શેર કરવાનો છું. તો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ તે પહેલાં એકવાર જરૂર કહી દઈશ કે જો તમે અમારી ચેનલમાં પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવતા બેલ આઇકન ઉપર પણ ક્લિક કરી દો કે જેથી આવનારા વિડીયોઝ છે તેની તમને અપડેટ તુરંત મળે. અને હા મિત્રો, સાથે સાથે જે વર્ગ 3 અને વર્ગ 2 છે એના જે સબ્જેક્ટ છે મિત્રો, એના જે પ્રિપરેશન છે મિત્રો, એ ટ્રીક સાથે અમે કરાવવાના છીએ. જીકે, REASONING, GUJARATI SAHITY, ત્યારબાદ મિત્રો ઇંગ્લિશ છે એને પણ અમે ટ્રીક સાથે કરાવવાના છીએ મિત્રો. તો એનો લાભ લેવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પણ ક્લિક કરી દો. તો મિત્રો, શું છે આ ભરતી અને આ ભરતી કઈ રીતની છે એની વાત તમને આજે કરવાનો છું. અને મિત્રો હા, આ કોઈ ખોટી અફવા કે એવું કાંઈ છે નહીં, ઓફિશિયલ નોટિફિકેશન આવેલી છે, તમે પણ ચેક કરી શકો છો. મિત્રો, આ 5/3/2019ના દિવસે આ ઓફિશિયલ જે નોટિફિકેશન આવેલી છે મિત્રો એ છે. તો ચાલો મિત્રો, વિગતથી તમને આ નોટિફિકેશન આવેલી છે તેની વાત કરું. તો દોસ્તો, સૌથી પ્રથમ મારું ગુજરાત છે એ જ આપણે ઓપન કરીએ છીએ, તો એમાં બધી વિગતો આપેલી છે. તો દોસ્તો, લાસ્ટમાં આપણે વયા જાશું. તો દોસ્તો, અહીં જોઈ શકતા હશો latest news and updates SSC combined higher secondary level એટલે કે CHSL examination 2019. દોસ્તો, ક્લિક here, આજની જ પોસ્ટ છે, જોઈ શકો છો મિત્રો, 5/3/2019ની. વધુ વિગતથી આપણે જોઈ શકીએ છીએ મિત્રો, SSC combined higher secondary level Staff Selection Commission has publish અને advertise for below mention post. દોસ્તો, નીચેની પોસ્ટ ઉપર જે છે એનું મેન્શન કરેલું છે અને એજ લિમિટ શું છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, સિલેક્શન પ્રોસેસ, એપ્લિકેશન ફી શું છે મિત્રો, આ બધું નીચે લખેલું છે. તો મિત્રો, એક્ઝામ નેમ તો આપને ખ્યાલ જ છે. પોસ્ટ શેની છે મિત્રો? Lower division clerk. મિત્રો, અહીં તમને એક પ્રશ્ન થશે કે આ 2018ની જગ્યા છે, પણ મિત્રો આ 2019 માટે છે. 2018ની તો જગ્યા હતી, પણ 2019માં જે છે ભરતી બહાર પડેલી છે, એટલે કે 2018-19ના વર્ષમાં. તો પોસ્ટ છે મિત્રો લોઅર ડિવિઝન ક્લાર્ક એટલે કે એલડીસી, એટલે ઓબ્લિક કરીને જુનિયર છે, પછી સેક્રેટરીયલ આસિસ્ટન્ટ છે, પોસ્ટલ આસિસ્ટન્ટ છે, ડેટા એન્ટ્રી ઓપરેટર છે, data entry operator grade A છે. તો મિત્રો, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શું છે એ જોઈ લઈએ. તો the candidate must have pass 12th standard or equivalent exam from recognisation board or university. 12મું ધોરણ અથવા તો એને સમકક્ષ પાસ કરેલું હોવું જોઈએ જે છે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે મિત્રો એમાં. પછી ડેટા એન્ટ્રી ઓપરેટર માટે સેમ છે, 12th pass standard હોવું જોઈએ અને મેથેમેટિક્સ એને સબ્જેક્ટ હોવો જોઈએ. એજ લિમિટ શું છે મિત્રો? તો એજ લિમિટ છે 18થી 27 વર્ષની હોવી જોઈએ અને જે મેન્શન કરેલું છે મિત્રો યર, એ પણ તમે જોઈ શકો છો. મિત્રો, પે સ્કેલ કેટલો કરશે? જે લોઅર ડિવિઝન ક્લાર્ક છે, એટલે કે જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ, એને 5200 રૂપિયાથી માંડી અને 20,200 સુધી એનો પે કરી શકે છે. ત્યાર પછી પોર્ટલ આસિસ્ટન્ટ છે તો 5200થી 20,200. ડેટા એન્ટ્રી ઓપરેટરમાં પણ એટલું જ છે મિત્રો. ત્યાર પછી જોઈએ મિત્રો, એપ્લિકેશન ફી કઈ રીતે? તો જનરલ અને ઓબીસી કેન્ડિડેટ છે એના રૂપિયા 100 ભરવાના રહેશે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને ઈએસએમ કેન્ડિડેટને કાંઈ ભરવાનું છે નહીં. ત્યાર પછી મિત્રો જોઈએ તો સિલેક્શન પ્રોસેસ શું છે? તો કે SSC start conducting the combine higher secondary three level. મિત્રો, ત્રણ લેવલમાં જે એક્ઝામ છે, પહેલી હશે ઓબ્જેક્ટિવ, એટલે કે એમસીક્યુ ટાઈપની હશે, પછી ડિસ્ક્રિપ્ટિવ એટલે કે લેખિત જેવી હશે અને ત્રીજી છે એ કોમ્પ્યુટર સ્કિલ એટલે કે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી સ્કેલ એટલે કે સીપીટી આપણે કહી શકીએ. હવે મિત્રો, નીચે જો ઇમ્પોર્ટન્ટ ડેટ્સ આપેલી છે કે ક્યાં ફોર્મ ક્યારે સબમિશન થશે, તો 5 તારીખથી લઈ 5/3થી લઈને 5/4 સુધી લાસ્ટ ડેટ છે મિત્રો. 5/4/2019 સાંજે 5 વાગ્યા સુધી તમે અપ્લાય કરી શકશો અને જેનું ફીનું પેમેન્ટ છે એ 7/4 તારીખ સુધી સાંજે 5 વાગ્યા સુધી. ઓફલાઈન ચલણ પણ 7 તારીખ વિગતે મિત્રો બધી ડિટેલ્સ આપેલી છે. હવે વધારે માટે મિત્રો, હું તમને એક સાઇટ આપી દઈશ, આની કઈ સાઇટ છે તેમાં તમે જઈને ચેક કરી શકો છો કે આગળનું શું છે. તો મિત્રો, આજનો વિડીયો આપણો આવો હતો અને 12th pass ઉપર છે એટલે અહીંયા એડવર્ટાઇઝ કરીને આપેલું છે મિત્રો, ત્યાં ક્લિક કરીને જોઈ શકીએ છીએ કે શું આગળની બધી પ્રોસેસ છે. મિત્રો, અહીંયા હું ડાઉનલોડ કરી લઉં છું. મિત્રો, ડાઉનલોડ થઈ ગયું છે. પે સ્કેલ છે, જેવી રીતે આપણે વાત કરેલી એ રીતનું છે મિત્રો. અને મિત્રો, ખાસ વસ્તુ છે વેકેન્સીસ છે હજી ડિક્લેર નથી કરેલી. વેકેન્સીસ છે થોડા ટાઈમમાં એની ઓફિશિયલ જે સાઇટ છે એના ઉપર આવી જશે. પણ ફીસ છે એ બધું ચાલુ થઈ ગયું છે મિત્રો. ફીસ ભરવાની કેટલી ફીસ છે એ મેં તમને વાત કરી દીધી છે, એ બધું ચાલુ થઈ ગયું છે. અને એજ વાઇઝ જે છૂટછાટ આપેલી છે એ પણ અહીંયા કહી દીધું છે. એસસી એસટીને 5 વર્ષ છે, ઓબીસીને 3 વર્ષ છે, પીડબ્લ્યુડીને 10 વર્ષ છે મિત્રો, એવી બધી વાત કરી દીધી છે. સાથે સાથે મિત્રો, આમાં બીજું કંઈ આપેલું છે, આપણે ચેક કરી લઈ. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન એ આપણે વાત કરી લીધી છે. How to apply, તમે આ જે સાઇટ છે https://ssc.nic.in ઉપરથી તમે અપ્લાય કરી શકો છો. ત્યાર પછી મિત્રો, આ બધા સેન્ટર આપેલા છે ક્યાંથી તમારે એક્ઝામ આપવી.
મિત્રો, હવે એક્ઝામમાં શું પૂછાશે એ પણ તમને કહી દઉં. The examination will consist of computer based examination, descriptive tier 3 ટાયરમાં જે એક્ઝામ છે એ લેવાની છે. ટાયર 1 છે એ કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન ક્વેશ્ચન છે. તો મિત્રો, મહત્ત્વની વસ્તુ છે કે કઈ રીતનું પૂછાશે. તો ઇંગ્લિશ લેંગ્વેજ છે, એટલે કે બેઝિક નોલેજ, એમાંથી નંબર ઓફ ક્વેશ્ચન છે એ 25 જેટલા ક્વેશ્ચન છે મિત્રો. અને તમને બધું જે આપેલું જનરલ ઇન્ટેલિજન્સ છે તો 25 છે, પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે તો એ પણ 25 છે અને એના મેક્સિમમ માર્ક્સ પણ સાથે દીધેલા છે. જનરલ અવેરનેસ, એટલે ટોટલ 100 પ્રશ્નો હશે અને તમને એમાં 60 મિનિટ દેવામાં આવશે અને 80 minutes for candidates eligible for scribes as per para 8.1. એ ઉપરથી મિત્રો રીડ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, હવે અહીંયા ડિટેલથી આપેલું છે કે ઇંગ્લિશ લેંગ્વેજમાં શું હશે. તો કે spot error, fill in the blank, synonym, homonym, antonym, ત્યાર પછી spelling detecting misspelled words, idioms and phrases, એટલે કે આપણે જે રીતનું અત્યારે જે આપણે તૈયારી કરી રહ્યા છીએ એ જ રીતનું ઇંગ્લિશમાં સિલેબસ છે. ત્યાર પછી જનરલ ઇન્ટેલિજન્સમાં શું છે મિત્રો? તો કે વર્બલ અને નોન વર્બલ જે છે એ ટાઈપ્સ હશે મિત્રો, એટલે કે એ રીતનું હશે. ત્યાર પછી એનાલોજી, એટલે કે આપણે જે મેથ્સને જે બધું કરી રહ્યા છીએ મિત્રો એ છે. પછી ડાયાગ્રામ્સ છે, સિમ્બોલિક છે, પછી કોડિંગ ડીકોડિંગ છે મિત્રો. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડમાં શું છે? તો કે હોલ નંબર, એટલે કે સંપૂર્ણ નંબર, પછી દશાંશ અપૂર્ણાંક છે, પછી નંબર્સ વચ્ચેના જે રિલેશન છે એ છે મિત્રો. પછી નફો ખોટ, એટલે કે પ્રોફિટ એન્ડ લોસ, પછી ગુણોત્તર અને પ્રમાણ, ratio and proportion, square root એટલે કે વર્ગમૂળ, એવરેજીસ સરેરાશ, ઇન્ટરેસ્ટમાં સિમ્પલ અને કમ્પાઉન્ડ એટલે સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ બે, પછી ભાગીદારીના સમ છે મિત્રો, પછી એલ્જેબ્રા છે, જીઓમેટ્રી છે. જનરલ અવેરનેસમાં તો તમે અત્યારે કરતા જ હોય છો. પછી મિત્રો, ટેસ્ટ 2 પણ આપી દીધું છે. Test 2 paper will be descriptive paper, 100 mark. મિત્રો, આ શું છે? તો કે પેન એન્ડ પેપર મોડ છે અને 20 મિનિટ્સનો ટાઈમ આપવામાં આવશે. એમાં 200થી 500, સોરી, 200થી 250 વર્ડ્સનો તમારે એક છે એસે લખવાનો છે મિત્રો. અને મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક 33%, એટલે 33% જેવો ટાઈમ રહેશે. અને ટાયર 3માં શું છે મિત્રો, એની પણ તમને ઇન્ફોર્મેશન આપી દઉં. તો ટાઈપિંગ ટેસ્ટ હશે મિત્રો, ક્વોલિફાઈ કેન્ડિડેટ્સનો જે સેકન્ડ ટાયરમાં ક્વોલિફાય થયા હશે એ, અને એમની ડેટા એન્ટ્રી સ્પીડ 8000 જે સ્પેલિંગ છે એ મિત્રો એ લખવાના રહેશે એક કલાકમાં. મિત્રો, બધી વિગતો ડિટેલમાં આપી દીધી છે. અને એક વસ્તુ, બીજી વસ્તુ છે જે in addition to admission certificate જ્યારે શું શું રાખવાનું થશે તમારે? તો Aadhaar card, ID proof, voter ID card, PAN card જેવી બાબતો આપેલી હશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં શું શું વસ્તુ જોશે એ પણ કહી દીધું છે. બધી વિગતે મિત્રો ઇન્ફોર્મેશન આપેલી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ જે ભરતી છે એ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે અને સારી પણ તમારી માટે રહી શકે છે, કારણ કે એજ્યુકેશન 12 પાસ જ છે. 12 પાસથી જે વ્યક્તિએ 12 પાસ અત્યારે રિસન્ટલી કરેલું છે તેમની માટે સારા એવા ચાન્સીસ છે. અને આની હવે ઓફિશિયલ નોટિફિકેશન છે, એમાં હજી એકવાર તમને કહી દઉં છું એની ઇમ્પોર્ટન્ટ ડેટ્સ છે મિત્રો. તો સબમિશન ક્યારે છે, એટલે કે તમે અપ્લાય ક્યારથી કરી શકો છો? તો કે 5/3/2019, એટલે કે આજથી જ. અને છેલ્લી તારીખ ક્યારે છે? તો કે 5/4/2019 એ છેલ્લી તારીખ છે મિત્રો. અને ઓનલાઈન પેમેન્ટ છે એ પણ તમે 7/4/2019 સાંજે 5 વાગ્યા સુધી કરી શકો છો. વધારે માટે મિત્રો, મારું ગુજરાત જે ઓફિશિયલ સાઇટ છે તેને ચેક કરો અને લાસ્ટમાં જઈ અને જોઈ શકો છો. નીચે હું લિંક તો આપી જ દેવાનો છું મિત્રો, પણ છતાં તમે એકવાર ચેક કરી શકો છો ત્યાં જઈને. અને એજ લિમિટ એક ખાસ ધ્યાન રાખજો, 18થી 27 વર્ષના વાટે છે, મિનિમમ 18 અને મેક્સિમમ 27 વર્ષ. અને એકવાર ફરીથી કહી દઉં છું કઈ કઈ જગ્યા છે, તો તમને વધારે આઈડિયા આવશે. લોઅર ડિવિઝન ક્લાર્ક છે, જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ એટલે કે JSA, postal assistant, sorting assistant, data entry operator, data entry operator grade A. મિત્રો, આ રીતની બધી જે છે એ ભરતી છે મિત્રો. તો આજનો વિડીયો મિત્રો કેવો લાગ્યો તે જરૂરથી કહેજો. સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અને આવી અપડેટ લેવા માગતા હોય મિત્રો તો પણ તમે અમને કહેજો, અને કાંઈ પણ તમને ક્વેરી રહેતી હોય તો પણ તમે અમને કમેન્ટમાં જણાવી શકો છો, તો એનો અમે ઉપાય શોધી અને તમારી સાથે શેર કરશું. અને આવનારી જે નવી ભરતી છે મિત્રો એના પણ અપડેટ તમને આપતા રહીશું. તો thank you guys, thank you so much.